જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકલા હાથે ભાજપને મજબૂતીથી ટક્કર આપશે?
ભાજપનો સામનો કરવાના છે કે ભાજપની ગણતરી એવી છે કે બંધારણ બદલી નાખીએ.
તો નરેશભાઈ, જે પ્રમાણે ભાજપ પાસે રામ મંદિરનો મુદ્દો છે, ડેવલપમેન્ટના મુદ્દા છે, વિકાસના મુદ્દા છે, જે સંગઠન છે તે મજબૂત છે. કોંગ્રેસ છે દાહોદમાં પણ એ મરણ પથારીએ છે. આમ આદમી પાર્ટીનું એટલું મોટું સંગઠન નથી.
આમ આદમી પાર્ટીનું સંગઠન ભલે તમને નાનું દેખાતું હોય, કોંગ્રેસ ભલે મરણ પથારી હોય, પણ મોદીના જે ચહેરા પર ભાજપ લડવા જઈ રહી છે. કમળવાળા છે એને અમે હરાવવા જઈ રહ્યા છે. કમળવાળા ભગવાન લઈને ચાલી રહ્યા છે. પાપનો ઘડો હવે ફૂટવાનો છે. મોદીનો ચહેરો ચાલશે નહીં.
જેમ દાહોદ શહેરને સ્માર્ટ સિટી તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, તમને દાહોદમાં વિકાસ નથી દેખાતો?
તો સ્માર્ટ સિટીમાં જે પૈસો વાપરવો જોઈએ કાયદેસર ક્યાંય વપરાતો નથી. એમ ભાજપે જેટલી યોજના કાઢી એ યોજના એક પણ અહીંયા વ્યવસ્થિત ચાલતી નથી. થોડું
ત્યારે આ બંને ભાજપને કેવી રીતે માત આપશે?
જેટલું સંસદ લિસ્ટ બનાવીને આપે એટલું સરપંચને કરવું પડે છે. ત્યારે સમજી લો કે ભાજપનો ગણ અહીંયા રહે જ નહીં. ખરેખર અહીંયા સ્વતંત્રતા નથી, ભાજપના ગુલામ થઈ રહેલા હોય એવી બધાની હાલત છે.
નરેશ બારિયા કોંગ્રેસને સમર્થન આપશે કે પછી આમ આદમી પાર્ટીમાંથી છેડો પાડશે?
અમારો આમ આદમી પાર્ટીનો આવે, કોંગ્રેસનો આવે અને અમારી દાહોદ જિલ્લાની સીટ માટે તો ભાજપ ભૂલી જાય.
ભારત જોડો ન્યાય યાત્રા લઈને રાહુલ ગાંધી દાહોદ જિલ્લામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીનું તેનું સમર્થન રહેશે કે પછી તેમનાથી દૂરી બનાવી રાખવામાં આવશે?
રાહુલ ગાંધી અહીંયા આવી રહ્યા છે અને અમે એમનું સ્વાગત કરવાના છે.
નમસ્કાર. 2024નું લોકસભા ઇલેક્શનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. સંભવિત માર્ચ મહિનામાં 16 કે 17 દિવસોમાં ચૂંટણી પંચ દ્વારા જે લોકસભાની તારીખો છે તે જાહેર કરી દેવામાં આવશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદમાં અને ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં લોકસભા બેઠકને લઈને, લોકસભા ચૂંટણીને લઈને અનેરું મહત્ત્વ રહેલું છે, કારણ કે દરેક રાજકીય પાર્ટીઓના નેતાઓ છે તે દાહોદમાં ડેરો નાખી રહ્યા છે. એક પછી એક ભાજપ દ્વારા અલગ અલગ પ્રોગ્રામો અને કેન્દ્ર સરકારની અને ગુજરાત સરકારની યોજનાઓ થકી અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા પણ જે ચેતર વસાવા છે તેમના દ્વારા પણ દાહોદમાં હમણાં થોડા દિવસો અગાઉ જે સંમેલન આદિવાસી સમાજમાં રાખવામાં આવ્યું હતું તેને લઈને સંજેલી ખાતે સભાને સંબોધી હતી, તેમાં પણ ભાજપ ઉપર પ્રહારો કરી અને ચાપકા મારવામાં આવ્યા હતા. ત્યારે બીજી બાજુ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈ દાહોદના આદિવાસી જે વિસ્તાર છે, આદિવાસી પટ્ટો છે, તેમાં તે યાત્રા લઈને આવી રહ્યા છે અને ખાસ કરીને દાહોદમાં તેઓ જે સભા છે તેઓ સંબોધવાના છે, રેલી પ્રસ્થાન કરવાના છે તેવી પણ વાતો વહેતી થઈ છે અને તેમાં આમ આદમી પાર્ટી દ્વારા પણ તેમની સહયોગ આપવાની વાતો પણ ચાલી રહી છે. અને ખાસ કરીને જે લોકસભા ઉમેદવારની જે ચર્ચાઓ ચાલી રહી છે તેમાંથી આમ આદમી પાર્ટીના નરેશ પુના બારિયા અમારી સાથે છે. અમે આજે તેમનાથી ચર્ચા કરવા માંગીશું કે જો ઇન્ડિયા એલાયન્સમાં ગઠબંધન થાય આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું, ત્યારે આમ આદમી પાર્ટીનો અથવા કોંગ્રેસનો ઉમેદવાર રહેશે ત્યારે કેવા પ્રકારની ચૂંટણીઓ લડવામાં આવશે.
નરેશભાઈ, ખાસ કરીને જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તેમજ બીટીપી છે, ભારત ટ્રાઇબલ પાર્ટી છે, આવી તમામ પાર્ટીઓને સાથે રાખી અને એકલા હાથે ભાજપને મજબૂતીથી ટક્કર આપશે તેવું આપ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તેને લઈને જે ઉમેદવાર આમ આદમી પાર્ટી જાહેર કરશે ત્યારે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર તમે ચહેરો હશો અથવા પાર્ટીમાંથી અન્ય કોઈ હશે, કોંગ્રેસની આ સીટ ફાળવવામાં આવશે ત્યારે કોંગ્રેસમાંથી હશે, ત્યારે બંનેના અને અન્ય પાર્ટીઓના સહયોગથી આપ કેવા પ્રકારની ચૂંટણીમાં લોકસભાની મેદાનમાં ઉતરશો?
હવે ઇન્ડિયા એલાયન્સમાં ચૂંટણી લડાવવાની છે તો ફાઇનલ થઈ ગયું છે અને અમારી માંગ એવી પણ છે કે અહીંયા દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટી લડે ને 100% લડવાની છે. તો એમાં અમારો ખાસ તો ચહેરાની વાત આવે ત્યારે અમારું પહેલી વાત તો એવી કે અહીંયા ચહેરો એટલે કે આમ આદમી માણસ, જે કોઈ પણ ગરીબ માણસ એ અમારો ચહેરો છે અને સાથે સાથે અમારું ઝાડુનું નિશાન છે. હવે જે માંગ છે એ જે ગરીબ માણસની માંગ છે એ અમારી માંગ છે કે અહીંયા દાહોદ જિલ્લામાં જે અમે લડીશું ત્યારે કોંગ્રેસ અમારી સાથે હશે, બીટીપી પણ અમારી સાથે હશે અને બાપ પાર્ટી પણ અમારી સાથે. ચારે પાર્ટીઓ મળીને અમે ભાજપનો સામનો કરવાના છે. ભાજપની પાસે એમનો સામનો કેમ કરવાના છે એ પણ તમને કહી દઉં કે ભાજપની ગણતરી એવી છે કે બંધારણ બદલી નાખીએ, એમની તાનાશાહી વધારશે, અહીંયા ભ્રષ્ટાચાર વધારશે. આ બધાના કારણે અમારી આ ચારે પાર્ટીઓ ભલે અહીંયા મેદાન પર છે, હાલ મેદાન પર છે, પણ બધા એક થઈને અમે ફરીએ છીએ અને બધા થઈને આમનો સામનો કરવાના છે અને આ દાહોદ જિલ્લામાં અમે લડવાના છે અને જીતવાના છે.
તો નરેશભાઈ, જે પ્રમાણે ભાજપ પાસે રામ મંદિરનો મુદ્દો છે, ડેવલપમેન્ટના મુદ્દા છે, વિકાસના મુદ્દા છે અને તેમની પાસે જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે તેમનું સમર્થન છે, પેજ પ્રમુખો છે, તેમનું જે સંગઠન છે તે મજબૂત છે. પરંતુ એક બાજુ કોંગ્રેસ છે, દાહોદમાં પણ એ મરણ પથારીએ છે, બીજી બાજુ આમ આદમી પાર્ટીનું એટલું મોટું સંગઠન નથી, ત્યારે ભાજપને કઈ પ્રકારે તમે ટક્કર આપશો અને તમારા મુદ્દાઓ કયા કયા રહેશે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના?
અમારું અહીંયા છે ને આમ આદમી પાર્ટીનું સંગઠન ભલે તમને નાનું દેખાતું હોય કે ગુજરાતમાં પણ નાનું દેખાતું હોય, પણ અમારું સંગઠન અહીંયા 5000 કાર્યકરો અત્યારે તમે બોલાવો ને તો આવી જાય. એટલે અમારું સંગઠન બહુ મજબૂત છે. કોંગ્રેસ ભલે મરણ પથારી હોય પણ કોંગ્રેસવાળા અત્યારે હાલ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરવા માટે મોટે ભાગેના છે. કદાચ ટિકિટ માંગતા હોય એ આગા પાછા થાય, બાકીના તમામ જિલ્લા પંચાયત લડેલા, તાલુકા પંચાયત લડેલા, હરેલા જીતેલા તમામ કાર્યકરો અત્યારે એવી જ માંગ થઈ રહી છે કે આમ આદમી પાર્ટી લડે અને આમ આદમી પાર્ટી જીતશે. એ દરેક નાના માણસની, આમ આદમી વ્યક્તિની માંગ છે કે અહીંયા આમ આદમી પાર્ટી લડે અને જીતે. અને રહી વાત કે આજે મોદીના જે ચહેરા પર ભાજપ લડવા જઈ રહી છે અને સાથે સાથે રામ મંદિરનો મુદ્દો છે. રામ મંદિરના મુદ્દામાં હું અમારી જનતાને એમ કહેવા માંગુ છું કે રામ મંદિર, ભગવો એ વસ્તુ અલગ છે અને કમળવાળા એ અલગ છે, બે ભાગ છે. કમળવાળા છે એને અમે હરાવવા જઈ રહ્યા છીએ, અમે ભગવાનને હરાવવા જઈ રહ્યા નથી. આ બે ભાગ છે, કારણ કે કમળવાળા ભગવાન લઈને ચાલી રહ્યા છે, પણ અમે ભગવાનના ભક્ત છીએ, અમે પણ રામના ભક્ત છીએ, અમે શિવના ભક્ત છીએ, હનુમાનના ભગત છીએ, અમે ભક્તિ કરીએ છીએ તો ભગવાન અમને પણ સાથ આપશે. એટલે આવા લોકોના ભ્રષ્ટાચારી જે અગાઉ જેમ રાક્ષસ હતા એમ અત્યારે અહીંયા દાહોદ જિલ્લામાં એવા રાક્ષસ બની ગયેલા છે. એમના મોટા મોટા પેટ અને બુટલેગરો એ જ બધા અહીંયા રાજ કરે છે અને એમના કારણે આ દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે. અમારા માણસો અહીંયા ગરીબ માણસો છે, એ આજે ખેડા જિલ્લામાં જાય, ભરૂચમાં જાય, કચ્છમાં જાય, ત્યાં જઈ જઈને મહેનત મજૂરી કરીને રોટલા રળે છે. અત્યારે તમે બસ ડેપોમાં જજો, ક્યાંક ગાડીઓમાં જજો, આજે લોકો પાસે સાધનો નથી. તમે બીજા દેશમાં જાઓ કે બીજા રાજ્યમાં જાઓ તો બધી પાસે ફોર વ્હીલો હોય, ગાડીઓ હોય. તો અમારા માણસોએ, દાહોદ જિલ્લાના લોકોએ શું એમનું બગાડ્યું છે? એક તો મોંઘવારીનો માર પડી રહ્યો, અહીંયા રોજગાર કોઈ કંપની એવી નથી કે કોઈ સંસ્થા એવી સરકારે નથી ખોલી કે કોઈ જીઆઈડીસી નથી ખોલી કે એમને અમારા માણસોને રોજગાર મળે. તો આ મોટા મોટો ભાજપનો પાપ છે ને એ પાપનો ઘડો હવે ફૂટવાનો છે અને એના કારણે લોકો અમારે દેખો તમે એક આજે હું કહી દઉં છું કે જેટલા 7 ધારાસભ્યો છે એમાં 2 મંત્રી છે, પણ જો આમ આદમી પાર્ટી લડશે ને તો એ ધારાસભ્યના ઘેરોમાંથી પણ અમે વોટ લાવીશું, એટલી તાકાત ધરાવી છે આમ આદમી પાર્ટી, એટલી તાકાત ધરાવે છે, એ પાકું લખી રાખજો તમે. આ મુદ્દા પર મોદીનો ચહેરો ચાલશે નહીં કે રામ મંદિર ચાલશે નહીં. રામના અમે પણ ભગત છે ને ભાઈ, અમે ક્યાં દુશ્મન છે? એના ભગત છે. તમે અહીંથી અત્યારે ટ્રેનમાં લઈ જાઓ છો, ભજનો ગાય છે, મોદીના ભજન બનાવ્યા છે, આજે જ મેં સાંભળ્યું છે. મોદી એક એવું પ્રાણી છે કે એ અહીંયા એમની પત્નીને છોડીને જતો રહ્યો, ઘર છોડીને જતો રહ્યો, તો હવે દેશને કઈ રીતે બચાવે બોલો? એટલે આવા નેતાના કારણે આ દેશ અત્યારે ખાનગીકરણમાં જઈ રહ્યો છે, એજન્સીઓના હાથે જઈ રહ્યો છે, કંપનીઓના હાથે જઈ રહ્યો છે. તો આ દેશને બચાવવા આ દાહોદ જિલ્લામાંથી જ લોકસભામાં અમારો માણસ જશે અને એ પણ આમ આદમી જ જશે, ગરીબ માણસ હશે ને ત્યાં પહોંચાડીશું. એક એમપીમાં આવો પેલા બાપ પાર્ટીમાંથી જીત્યા છે, ધારાસભ્યમાં ગયા, એવી રીતે અહીંયા ઓછા પૈસાવાળો જ માણસ ત્યાં જશે અને એ જ મુદ્દા ઉઠાવશે. બાકી મોદીનો ચહેરો અહીંયા નહીં ચાલે. અને સાથે સાથે મારી એક તો ખાસ કરીને રોજગાર વિશે કે અહીંયા ગુજરાતમાં એમઓયુ કરવામાં આવ્યા, એ જે એમઓયુ કરવામાં આવ્યા એમાં દાહોદ જિલ્લામાં ક્યાં રોજગારી મળી?
જે ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ યોજાઈ.
હા, વાઇબ્રન્ટ સમિટ યોજના એ યોજાઈ, એમાં આજ સુધી અમારા માણસોને કોને લાભ મળ્યો? આજે બધા જ માણસો બહાર જાય છે, બહારથી લાવે, કમાય ને પોતાના છોકરાને પરણાવે કે ગમે તે કરે. તો આ જે ભાજપની સરકારમાં જે અહીંયાનો સંસદ સભ્ય બેઠેલો છે, પહેલાં તો ધારાસભ્ય હતા અને મંત્રી પણ હતા, સાથે સાથ ધારાસભ્યો અહીંયા છે, એક અત્યારે મંત્રી પણ છે. તો આ લોકોએ આજ સુધી અહીંયા દાહોદનો શું વિકાસ કર્યો? એ લોકો જ્યારે મત નાખવાના હોય ને ત્યારે બહારથી ગાડીઓ ભરી ભરીને લાવવા પડે છે. તો એ લોકોને પણ ખરેખર તો એમને પણ ધ્યાન આપવું જોઈએ કે આ લોકો અમને ગાડીમાંથી ભરીને લાવે તો ત્યાં કેમ મજૂરી નથી આપતા? તો આ મોટામાં મોટો પ્રશ્ન છે. અને મોદીને તો આ જે અત્યારે જે સાંસદ છે એના ચહેરા પર પણ એને પણ વિચારવું પડે કે આ ચહેરો રહેશે તો અહીંયા હાર આવશે કે જીત આવશે એ એમને નક્કી કરવાનું હોય. અહીંયા ખરાબ પરિસ્થિતિ છે દાહોદની. તમે મીડિયા તરીકે પણ જણાવજો અને ગામડામાં ફરજો કે પરિસ્થિતિ શું છે. અત્યારે ખાવાના પણ વલખા હોય છે અમુકને.
નરેશભાઈ, જે પ્રમાણે દાહોદ જિલ્લામાં અને શહેરમાં કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ છે તે લાગુ છે, ગુજરાત સરકારની યોજનાઓ લાગુ છે, જેમ દાહોદ શહેરને સ્માર્ટ સિટી તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, બીજી બાજુ કેન્દ્ર સરકારની જે રેલવેની યોજના છે, જે એન્જિનો બનાવવાની યોજના છે તે પણ લાગુ છે, તેનું પણ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. બીજી બાજુ નળ સે જળ યોજના છે તે પણ લાગુ છે. કિસાનોની સાથે કિસાનોને જે હપ્તાઓ આપવાની યોજનાઓ છે તે પણ લાગુ છે અને તેની સાથે સાથે અનેક યોજનાઓ લાગુ છે. તેમ છતાં પણ તમને દાહોદમાં વિકાસ નથી દેખાતો.
હવે ખેડૂતની વાત કરી લઈએ પહેલાં તો અત્યારે ચોમાસામાં અને શિયાળામાં અમારા માણસોને ખાતર માટે લાઈનો પડવા પડી છે, છતાંય ખાતર નથી મળતું. અમારા જેવા આગેવાન જાય, આગેવાનને પણ ખાતર નથી મળતું. એટલી શોર્ટ આ લોકો વેપારીઓ દ્વારા કે કંપનીઓ દ્વારા ઊભી કરાવે છે અને જે 300ની થેલી મળતી હોય એ 500માં વેચે અને 500ની મળતી હોય એ 1000માં વેચે. આવી રીતે આ લોકો લૂંટ ચલાવે છે. અહીંયા જે યોજના આવી છે, કેન્દ્રની યોજના આવી કે અત્યારે સ્માર્ટ સિટીની વાત કરી લઈએ તો સ્માર્ટ સિટીમાં જે પૈસો વાપરવો જોઈએ કાયદેસર ક્યાંય વપરાતો નથી. એમાં કલેક્ટર સાહેબ હોય કે ડીડીઓ સાહેબ હોય કે ધારાસભ્યો કે સંસદ સભ્ય, એમનો દરેકનો ભાગ હોય. અહીંયા દાહોદ જિલ્લામાં એવી પ્રથા પાડી દેવામાં આવી છે, આંગણવાડી હોય, આંગણવાડી ચાલતી હોય એમના 15%નો ભાગ એ લોકો અધિકારીઓ જ ઉઘરાવીને એમના જે આકા બનેલા હોય એમને આપે. નાણાં પંચના 15% લઈ લેવામાં આવે એટીવીટીમાંથી, તો એટીવીટીમાં તો અડધો જ ભાગ ચાલે છે. એમાં ટ્રાઇબલમાં તો પૂરેપૂરું ખાઈ ગયા છે, તમને ખબર છે, મારે એની કહેવાની જરૂર નથી. 25 કરોડ પોક્યું છે. અને બીજું એવું ને એવું સમાજ કલ્યાણમાં પણ છે કે આવાસ આપવામાં આવે છે, પણ એ આવાસ અત્યારે કોઈ ગામમાં દેખાય નહીં તમને.
જે એની કિંમત હોય, પણ એ આવાસ અત્યારે ભાગમાં જ ચાલે. એવી રીતે કોઈ પણ યોજના આમની જે આ ભાજપે જેટલી યોજના કાઢી એ યોજના એક પણ અહીંયા વ્યવસ્થિત ચાલતી નથી. થોડું ઘણું કંઈક કરીને ચલાવી દે તો એમાંથી ભાગ આ લોકો કમાઈ લે છે.
નરેશભાઈ, એક બીજો સવાલ છે કે દાહોદમાં પહેલાં ભૂતકાળમાં આ જિલ્લો છે, ટ્રાઇબલ વિસ્તાર છે, તે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, પરંતુ હવે ભાજપનો ગઢ માનવામાં આવે છે. ભાજપ પાસે છ છ વિધાનસભાની બેઠકો છે, સાંસદ છે, તેમજ સરપંચથી લઈને જે સંસદ સુધીના હોદ્દેદારો છે, નેતાઓ છે, તે તમામ તેમની પાસે છે. ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો બંનેનું ઇન્ડિયા ગઠબંધનમાં એલાયન્સ થાય ત્યારે આ બંને ભાજપને કેવી રીતે માત આપશે?
દાહોદ જિલ્લામાં પહેલી વાત તો ભાજપનો અહીંયા ગઢ અત્યારે માનીએ, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ભાજપ પાસે જે જાયેલા છે સરપંચો જાયેલા, એમની મરજીનું કામ થતું જ નથી. એ અત્યારે સંસદની મરજીનું કામ કરી રહ્યા છે. જેટલું સંસદ લિસ્ટ બનાવીને આપે એટલું સરપંચને કરવું પડે છે. એમને પૂછ્યા વગર એમનું બિલ નથી નીકળતું. તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, અહીંયા ખાલી શોભાના ગાંઠિયા બેહાડેલા છે, એ પણ ત્યાંથી જ હેન્ડલિંગ થાય. સંસદ બેઠો છે, એ જે લિસ્ટ આપે એટલું જ કામ કરવા પડે, એટલા જ બિલ છૂટા થાય. કોઈ પણ યોજના હોય, ભલે અત્યારે ભાજપનો બારો મોટો દેખાતો હોય, પણ મારા જેવો નેતા આવે કે કોઈ પણ બીજો નેતા આવશે ને ત્યારે સમજી લો કે ભાજપનો ગણ અહીંયા રહે જ નહીં, સુપડા સાફ થઈ જાય. આ તો હું તો લાખની એ લીડ બતાવું છું, પણ સમય આવે 5 લાખે પોકે એવી પરિસ્થિતિ છે. ગામડામાં તમે ફરવા જાઓ ને, સરપંચની હાલત ખરાબ છે, એમનું દારલું થતું નથી, તાલુકા પંચાયત સભ્યનું દારલું થતું નથી. આ તો ખાલી કે કામ નથી મળતું એમ કરીને એ લોકો દબાઈને બેઠા છે. ખરેખર અહીંયા સ્વતંત્રતા નથી, ભાજપના ગુલામ થઈ રહેલા હોય એવી બધાની હાલત છે. એક મળદું હોય ને એવી પરિસ્થિતિ છે એમના શાસનની.
નરેશભાઈ, એક અંતિમ સવાલ છે કે જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનમાં એલાયન્સ થશે ત્યારે આ દાહોદની જે લોકસભા બેઠક છે એ કોંગ્રેસના ફાળે જાય ત્યારે નરેશ બારિયા કોંગ્રેસને સમર્થન આપશે કે પછી આમ આદમી પાર્ટીમાંથી છેડો પાડશે?
અમે દિલથી ઇન્ડિયા એલાયન્સમાં જોડાયા છે. કોઈ પણ ઉમેદવાર આવે, અમારો આમ આદમી પાર્ટીનો આવે, કોંગ્રેસનો આવે, લાસ્ટમાં કોઈ પણ આવે, બીજા પણ આવી શકે, જે માંગતા હોય ને બીજો પણ આવી શકે, તો અમે દિલથી મહેનત કરવાના છે. અને અમારી દાહોદ જિલ્લાની સીટ માટે તો ભાજપ ભૂલી જાય, આ સીટ અમે લેવાના છે, કોઈ પણ હિસાબે જીતવાના છે.
હજુ એક અંતિમ સવાલ છે, ભારત જોડો ન્યાય યાત્રા લઈને રાહુલ ગાંધી દાહોદ જિલ્લામાં આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીનું તેનું સમર્થન રહેશે, તેમની સભા સરઘસ નીકળશે તેમાં તેમનું સમર્થન રહેશે કે પછી તેમનાથી દૂરી બનાવી રાખવામાં આવશે?
હવે અમારો તો નિર્ણય એવો છે, હજી અમે પરદેશને કોઈ સવાલ પૂછ્યા નથી, પણ અમે ઇન્ડિયા એલાયન્સમાં જોડાયા છે. રાહુલ ગાંધી અહીંયા આવી રહ્યા છે. એ એક દેશના વડાપ્રધાનના પણ ચહેરો છે. અમારા કેજરીવાલ સાહેબ પણ વડાપ્રધાનનો ચહેરો છે. પણ જ્યારે અમારે આંગણે આવતા હોય, ઝાલોદ, દાહોદ કે જે એમનો રૂટ હોય, એ અમારી ધરતી પર આવ્યા અને ધરતી પર આવવાના કારણે અમે એમનું સ્વાગત કરવાના છે. પણ અમે પાર્ટીના નાતે જઈશું કે અમારા આપનો ખેસ પહેરેલો હશે ને એમને મળીશું, એમનું સ્વાગત કરવાનું અમારી ફરજ છે. અમારી દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એમની એક નીતિ રીતિ રહી છે કે કોઈ પણ ઘર આંગણે આવે તો એમનું સ્વાગત કરવાનું. તો અમે એમને ફૂલથી, હારથી સ્વાગત કરવાના છે અને એમની સાથે અહીંયા દાહોદ જિલ્લામાં દરેક જગ્યાએ ફરવાના છે.
ધન્યવાદ નરેશભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ. તો આ હતા નરેશ પૂના બારિયા, જેઓ ગત 2022ની વિધાનસભાની ચૂંટણીમાં તેઓએ અહીંયા જે લીમખેડા બેઠક છે ત્યાંથી ઝંપલાવ્યું હતું, ત્યારે ઓછા માર્જિનથી તેમની હાર થઈ હતી અને તેને લઈને જ હવે લોકસભા બેઠકની જે ચૂંટણી નજીક આવી રહી છે તેને લઈને માહોલ છે તે રાજકારણમાં ગરમાતો જઈ રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનને લઈને જે એલાયન્સ કરવામાં આવી રહ્યું છે તેને લઈને જે બીટીપી છે, બીએપી છે, આપ છે અને કોંગ્રેસ છે, આવી તમામ રાજકીય પાર્ટીઓ છે, તેઓ એકલા હાથે મજબૂતીથી આ ભાજપ સામે લડત આપશે તેવું હાલ તો જાણવા મળી રહ્યું છે. દેશમાં લોકસભાની ચૂંટણી નજીક છે. 16થી 17 દિવસોમાં જે ચૂંટણીની આચારસંહિતા છે તે લાગુ થઈ જશે તેવું હાલ તો માનવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવશે. તો દાહોદ લોકસભા બેઠકને લઈને જે પ્રમાણે અમે આમ આદમી પાર્ટીના જે કેન્ડિડેટ, સંભવિત કેન્ડિડેટ માનવામાં આવે છે તેને લઈને હાલ તો અમે ચર્ચા કરી છે. આગળ લોકસભાની ચૂંટણીને લઈને તમામ અપડેટ અમે આપતા રહીશું. ત્યાર સુધી અમારી સાથે યુટ્યુબ ઉપર અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં પણ અમને ફોલો કરો. ધન્યવાદ.